મારી સાથે તેર લાખ રૂપિયાની છે અને અમે લોકોએ બાર જણા જે અરજી કરી છે ને અડસઠથી સિત્તેર લાખ રૂપિયા.
કઈ રીતના છેતરપિંડી થઈ છે ને કોણે કરી છે?
હા, ફિરોજ મુલતાની, પછી નીતિન જગતિયાની, મકસૂદ સૈયદ, અમિત મનુભાઈ મુલતાની અને અઝરુદ્દીન મુલતાની.
શું માગણી કરી છે તમે પોલીસ પાસેથી?
પોલીસ પાસે માંગણી કરી છે કે વહેલા તકે મારા પૈસા પાછા આવી જાય અને આવું બીજી વાર કૃત્ય થાય નહીં એવું પોલીસ પ્રશાસન એક્શન લે.
સાથે સાથે વાત કરીએ જે તમે પૈસાની લેતી દેતી કરતા એ કઈ રીતના કરતા, આ લોકોની ઓફિસ ક્યાં આવેલી છે?
આ લોકોની ઓફિસ ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી અને આ લેતી લેતી બધી આ લોકો કેશમાં જ કરી અમારી જોડે. અમે અમે કહેતા હતા કે ભાઈ ચેક થ્રુ આપીએ કે ગૂગલ પે કરીએ, એ લોકો લેતા નહોતા પૈસા અમારી જોડેથી. શું
આ રૂપિયા આપવાનું કારણ શું? તમને કેટલું વ્યાજ આપવાનું કીધું, શું વાત હતી આ?
એ ચાર લાખ પચીસ હજાર રૂપિયા રોકો, રોજના ચાર હજાર રૂપિયા આવે તમને અને ચારસો દિવસે તમને બાર લાખ ને પંચોતેર હજાર રૂપિયાનું વળતર મળે તમને, તરત થ્રી એક્સ કરીને આપે તમને, એવી લાલચ આપી હતી અમને.
રાજકોટના લગભગ તમે જે બાર જણાએ અરજી કરી છે, સિત્તેર લાખ જેવું રોકાણ કર્યું છે, કોઈને કંઈ રૂપિયા આવ્યા છે કે નહીં?
હા, ના, કોઈને રૂપિયા નથી આવ્યા. કેવું
તમે આ લોકોના સંપર્કમાં કેવી રીતના આવ્યા?
અમે લોકો લીમડી સંમેલનની અંદર ભેગા થયા હતા અમને લોકોને, અને આમ અમારો સમાજ જ છે, અમે પણ મુલતાની છે ને એ મુલતાની છે, એટલે અમે લોકો સંપર્કમાં એ રીતે એ લોકો લાલચ સમજાય કે પૈસા જલ્દી બનાવવાની સ્કીમ અમારી જોડે સારી આવી છે.
હવે શું માંગ છે તમારી?
હવે અમારી માંગ છે કે વહેલે તકે જે હોય એ અમારી જોડે વળતર અમને પાછું મળે અમારું.
તમે બે વર્ષ પછી આ અરજી કરી, એની પાછળનું કારણ શું?
એની પાછળનું કારણ એ કે એ લોકો અમને અત્યાર સુધી એવું જ કહેવા માંગતા હતા કે ભાઈ પૈસા આવી જશે, પૈસા આવી જશે, પૈસા આવી જશે. કોઈ વાર એ લોકો ના નથી પાડી, પણ હવે પૈસાને કોઈ લોકો કંઈ આપવાનું નામ નથી લેતા હવે લોકો, કેવું. અને પછી આ સુરતની અંદર એક એફઆરઆઈ થઈ ગઈ છે ઓલરેડી, એટલે સુરતની એફઆરઆઈ થઈ એટલે પછી અમને ખબર પડી કે હવે કાયદાકીય હવે કંઈક આના પર કરવા જેવું છે.
આ સુરતમાં ફરિયાદ થઈ કેવડી થઈ છે?
હા, એ લોકો એકાવન લાખ રૂપિયાની થઈ છે સુરતની અંદર.
ગુજરાતમાં કેટલા લોકો હશે આવા તમારા સાથે?
ગુજરાતની અંદર લગભગ સાત આઠ હજાર પાકા,
અંદાજિત કેટલો કેટલા રૂપિયા હશે?
અઢીસો ત્રણસો કરોડનો આંકડો પાકો ગુજરાતની અંદર.
તમારા જે
અમારા સમાજના લીધેલા છે, પણ આ તો અમારા સમાજ એટલે એટલે એ લોકોએ પચીસ લાખ રૂપિયા સંમેલનમાં લખાયા, એણે પચીસ લાખ તો આપ્યા નથી સમાજને.
સમાજ આખો અમારો
હા, પણ
અને ચોપન કરોડ રૂપિયા અમારી સમાજના
ઉપર.
હા, સમાજની અંદર મોટો આંકડો લઈ ગયા છે અને બહારના ઘણા ઘણા લોકો છે.
લઈ ગયો.
લીમડીમાંથીની ઘણી અરજીઓ ગઈ છે, પણ એ હજુ સુધી કંઈ એક્શન લેવાનું નથી. એટલે આ જે ફિરો ફિરોજ મુલતાની છે એ અંકલેશ્વરનો છે, મકસૂદ સૈયદ છે અંકલેશ્વરનો છે, અઝરુદ્દીન છે અંકલેશ્વરનો છે, અને નીતિન જગતાની કે પૂના બાજુનો છે, અને અમિત મનુભાઈ મુલતાની લીમડીનો છે. આ આ લોકો યુટ્યુબ ઉપર અમને લોકોને સમજાયું કે આવી રીતે આવી રીતે સ્કીમ આવે છે અને આવી રીતે આવી રીતે અમે લોકો વળતર આપીએ છીએ, આવી રીતે આવી રીતે જો અમારી જોડે આટલા બધા જણા સંકળાયેલા છે. ટોટલ આંકડો એ લોકો એમને બતાડેલો છેલ્લે કે સાઠ હજાર જણા આની જોડે સંકળાયેલા છે આખા હિન્દુસ્તાનની અંદર.
અમારા છોકરાની હંધાઈ ભોગ બન્યા. એ લીંબડીમાં સંમેલન મોટું થયું અને સગાઉને હંધાઈને ત્યાં પાંચ સાત લાખ રૂપિયાનું હોટલમાં જમણવાર રાખ્યું અને ત્યાં લોકોને કીધું કે પચીસ લાખ રૂપિયા હું સમાજની વાડી બનાવવા આપું. એટલે હંધાઈ સગાને એમ થયું કે આ જો પચીસ લાખ રૂપિયા આપી શકતા હોય તો આ માણસો હંધાઈને દે એવું, હગા હગાને હંધાઈને મળે એવું છે, તો હંધાઈ એ રીતે રોકાણ કર્યું. એ તો અમે તો રોકાણ કર્યું, પણ એના હગા મામાઓ ભાઈઓ એ હંધાઈએ રોકાણ કર્યું, હંધાઈ બિચારા આમાં ડૂબી ગયા.
હવે તમારી માંગ શું છે?
એ પૈસા વાપસ આપી દે, એ બીજું માં શું?
તમે સંપર્ક કર્યો હતો તો શું કહેતા?
એ અમારો સંપર્ક ફોન જ નથી ઉપાડતા અમારા. એ આ ભાઈનો એકનો જ ઉપાડે, અમારો ઉપાડતા જ નથી. ને અમને ધમકી મારે કે કાંઈ કોઈને કહેશો નહીં, કાંઈ દેવાનું થતું નથી. અને પૂછી તો કે આ તો કે એક જાતનો જુગાર તમે રમ્યા હો, કે હગાને ચો આ બનાવવાનું ને આ જુગાર રમવાનું એ છે. આ જુગાર રમ્યા હતા હગા, તમને તમારા વિશ્વાસ ઉપર આપ્યા હતા હગાએ, પણ તમે આ જુગાર રમવા નહોતા અમે આપ્યા. અમે જુગાર રમતા થઈને અમને કેવી રીતે જુગારમાં ખાયલા? એ કે આ જુગાર કહેવાય એક જાતનો, આમાં આવે ન આવે. હવે તમે એમ કહો આવે ન આવે.